D N T V, a leading local news channel of Vadodara.
નેત્રંગમાં ખરાબ રોડ રસ્તા, ઉભરાતી ગટરની સમસ્યા જેવી સમસ્યાઓથી ત્રસ્ત સ્થાનિકોએ ગ્રામ પંચાયત સામે બાયો ચડાવી છે. ભરૂચ જિલ્લાના નેત્રંગ ખાતે આવેલ જવાહર બજાર અને ગાંધી બજાર વિસ્તારમાં ખરાબ રસ્તા, ધૂળની ઉડતી ડમરી તેમજ ગટરો ઉભરાવા જેવી બાબતોને લઈને સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગ્રામ પંચાયતમાં અનેકોવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ પરિણામ ન મળતા આખરે કંટાળેલા ગ્રામજનોએ ગ્રામ પંચાયત સામે મોરચો માંડ્યો છે અને જો આગામી દિવસોમાં આ વિસ્તારની સમસ્યાનો અંત નહીં આવે તો બજાર બંધ રાખી વિરોધ નોંધાવવાની સાથે આગામી લોકસભા ચૂંટણીનો પણ બહિષ્કાર કરવા સુધી ચીમકી ઉચ્ચારી હતી.
હવે પછી જો અમારી માગણી સ્વીકારવામાં નહીં આવે અને અમને જો પ્રત્યુત્તર આ જવાબ નોટિસનો નહીં આપવામાં આવે તો અમે ચૂંટણી બહિષ્કાર કરવા વિચારીએ છીએ. હું બિપિન ચંદ્ર મણીલાલ સુરતી. તારીખ એકવીસ ત્રણ ને દીધીને નવ જગ્યાએ અમે રજિસ્ટર્ડ એડીથી એપ્લિકેશન કરેલી છે યોગ્ય કામગીરી બાબતે, પણ હજુ સુધી આજે આઠ દિવસ થયા છતાં બી હજુ કોઈ અમારી પર જવાબ આવ્યો નથી. તો યોગ્ય ધ્યાનમાં એ લોકો લેતા નથી. હું પહેલાં આપી છે એક એપ્લિકેશન ટીડીઓ સાહેબ નેત્રંગ, બીજી આપી છે મનસુખભાઈ વસાવા સંસદ સભ્ય, ત્રીજી આપી છે જિલ્લા કલેક્ટર શ્રી ભરૂચ, ચોથી આપી છે કાર્યપાલક ઇજનેર ગુણવત્તા અધિનિયમ બરોડા.
પાંચમી આપી છે રીતેશભાઈ વસાવા, ધારાસભ્ય. છઠ્ઠી આપી છે મામલતદાર શ્રી, તાલુકા પંચ સેવા સદન નેત્રંગ. છઠ્ઠી સાતમી આપી છે અધિક એન્જિનિયર, પંચાયત માર્ગ અને મકાન, બરોડા. બીજી એક આપી છે જિલ્લા જિલ્લા વિકાસ અધિકારી શ્રી ભરૂચ અને નવમી આપી છે પ્રાંત ઓફિસર ઝઘડિયા. હજુ સુધી પણ અમને એનો ઉકેલો યોગ્ય જવાબ મળેલ નથી. રજી ને ટપાલ બધી રજીસ્ટર્ડથી જ મોકલી આપેલી છે હમોએ.
આ બે મહિના પહેલા અમારા ગામમાં રોડ બનાવ્યો હતો, પણ રોડની હાલત એટલી ખરાબ છે કે એ દસની જગ્યાએ પણ સિમેન્ટ ઉડે છે. સિમેન્ટથી અમારા છોકરાઓની તબિયત ખરાબ થાય છે, અમારે શ્વાસના લેવાની તકલીફ તકલીફો પડે છે. પણ પંચાયત સફાઈ બી નથી, સફાઈ વેરો લેતી નથી, સફાઈ કરતી નથી. એટલું કચરું છે આખા ગામમાં, કચરું ને ધૂળ બધું બહુ જ. રસ્તો તો હાવ પહેલાં કરતાં બી ખરાબ થઈ ગયો છે. પહેલાં જે હતો ડાંબરનો રોડ, એના કરતાં બી આ રોડ એકદમ જ ખરાબ થઈ ગયો છે. એટલે પંચાયત બી જરાક બી ધ્યાન આપતી નથી, એટલે તલાટી બી જોવા નહીં આવતા કે કશું નહીં એમ ગામમાં થતું. ગામવાળાને હેરાન કરી મૂકેલા છે ને અમે લોકો આ વસ્તુનો બહિષ્કાર કરીશું. પંદર દિવસમાં અમને, બે ચાર દિવસમાં અમને આનો જવાબ નહીં મળે તો અમે આનો બહિષ્કાર કરીશું. નેત્રંગ અમે સ્વચ્છ બંધ રાખીને એનો બહિષ્કાર કરીશું અને ચૂંટણી માટે બી અમે બહિષ્કાર કરીશું. કોઈને વોટ આપશું નહીં ને વોટ આપવા દેશું બી નહીં.
શાહ છે, વેપારી એસોસિએશન ભૂતપૂર્વ પ્રમુખ. જવાહર બજારની જે હાલત છે ને ઘણી ખરાબ છે પહેલાં કરતાં. પહેલાં જે રોડ નતો એના કરતાં બી રોડ બન્યો, પણ અતિશય ભ્રષ્ટાચારવાળો રોડ છે. રોડમાં તદ્દન ખરાબ રોડ બન્યો છે ને ડિવાઈડરની હાલત તમે જુઓ ને તો ઘણી કચરાપેટી છે ને હમણાં બજાર એવું લાગે છે કે એકદમ કચરાપેટી જેવું છે બજાર. બજારમાં કોઈ નહીં. જો કામગીરી જો સારી થશે નહીં તો આમ અચોક્કસ મુદતે અમે બજાર બંધ રાખવા કરીશું. સરકારશ્રીને મારી વિનંતી કે આ કામ ખાસ વહેલી તકે કરે. ધૂળ ઘણી ઉડે છે, પબ્લિક આવતી નથી બહારથી, ઘણો ત્રાસ છે. ઉંમરવાળાને ખૂબ તકલીફ પડે છે, શ્વાસની તકલીફ પડે છે, ઘણી તકલીફ પડે છે.
શ્વાસની તકલીફ રહી.
તો મહેરબાની કરીને અમારી મહેરબાની માનો, માગણી સ્વીકારો.
અમારી માંગણી સ્વીકારો.
જય હિન્દ, જય ભારત. જો કામ નહીં થાય બરાબર તો અચોક્કસ મુદ્દતે બજાર બંધ રાખીશું ને ડિવાઈડર કાઢો વચ્ચેથી, જેથી કરીને પાર્કિંગમાં ને બધી વ્યવસ્થા રહી.
અમારા સમગ્ર જવાહર બજાર ભાવના પાનથી લઈ અને ગાંધી બજાર સુધી જે રોડ બન્યો છે એમાં બિલકુલ ભ્રષ્ટાચાર થયો હોય એ રીતે બે જ મહિનામાં રોડનું આખું કામ ખરાબ થયેલું છે. કાંકરા નીકળી ગયા છે અને બધાને સખત ડસ્ટ એટલો બધો ઉડે છે કે પ્રજા હેરાન થઈ ગઈ છે. અમારી માંગણી એટલી જ છે કે આ રોડ ફરીથી બને અને જે તકલીફ પહેલાં હતી ડામર રોડ વખતે એની એ જ તકલીફ અત્યારે બી છે, તો એ એની કરતાં પણ કદાચ વધી ગઈ છે એવું માનવું છે અમારું. તો એ તકલીફ દૂર થાય અને ઉપરના સત્તાધીશો અમારી વાત ધ્યાન પર લે. હવે વચ્ચે જે ડિવાઈડર બનાવેલા છે એ બિલકુલ બિનજરૂરી છે, એને બી હટાવે એ અમારી બધાની માંગણી છે.
અમારો કોઈ પક્ષ, કોઈ પંચાયત, કોઈની સામે વિરોધ નથી. અમારો તકલીફ જે અમારી છે એ દૂર થવી જોઈએ, એટલી અમારા સમગ્ર જવાહર બજારથી લઈ ને ચોકડી સુધીના રહીશોની માગણી છે.
હાલ લોકસભાની ચૂંટણી આવી રહી છે, તમારી માંગણી ન સ્વીકાર કરવામાં આવે તો તમે આગલા સમયમાં ચૂંટણીનો બહિષ્કાર કરી શકો છો?
બધી જો પબ્લિક અત્યારે ઈચ્છે તો એ વસ્તુ પણ કરી શકે. ચૂંટણી બહિષ્કારની વાત પણ થઈ શકે.
બજારમાં ચાલી રહેલી છે, ચાલી ચાલી જ રહેલી છે,
બજારમાં ચાલી જ રહી છે. અમે સાંસદ સાહેબને પણ રજૂઆત કરી છે, એમણે પણ આશ્વાસન આપ્યું છે, છતાં પણ અત્યાર સુધી કોઈ બીજા પગલાં લેવાયા નથી.
છતાં પણ કોઈ જવાબ.
એટલે અમારી માગણી એટલી જ છે કે તાત્કાલિક ધોરણે અમને રોડ વ્યવસ્થિત રીતે બને અને આ જે ખાડા પૂરેલા ખોદે છે પંચાયત, તે બી લાંબા ટાઈમથી, કેટલા ટાઈમથી, મહિનો થવાનો, હજુ પૂરાયા નથી. હવે બ્લોકનું કામ બી બાકી છે, વચ્ચે ગટરની જે લાઈન આપવાની હતી, તો એ બધું વ્યવસ્થિત રીતે બની જાય તો અમને લોકોને બહુ શાંતિ થાય અને એ રીતની અમારી માંગણી છે.
Okay, done.
Okay.